દેવગઢ બારીયા તાલુકાના લવારીયા ગામે મનરેગા યોજના અંતર્ગત થયેલા કામોમાં મોટા પાયે ગેરરીતિ. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના લવારીયા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના અંતર્ગત થયેલ કામોમાં મોટા પાયે ગેરરીતિ આચરાઈ હોવાની ગ્રામજનો દ્વારા રજૂઆત કરાતા તપાસ હાથ ધરાઈ. દેવગઢ બારીયા તાલુકાના લવારીયા ગામે વર્ષ 2023-24માં મનરેગા યોજના હેઠળના અનેક કામો જેવા કે સીસી રોડ, માટી મેટલ રોડ, કુવા, કેટલ શેડ, ચેકડેમ જેવા અનેક કામોની મંજૂરી મળી હતી, જે કામો પરિપૂર્ણ થતા હોય અને તેના બિલોનું ચૂકવણું થયું ન હોવાનું ગ્રામજનોના ધ્યાને આવતા ગ્રામજનો દ્વારા આ બાબતે તપાસ હાથ ધરતા ગામના અલગ અલગ વિસ્તારના લાભાર્થીઓના નામે કામો થયા હોવાનું અને તે કામોનું ચૂકવણું પણ થઈ ગયા હોવાનું જણાતા મનરેગા અંતર્ગત થયેલ 89 જેટલા કામોમાં મોટા પાયે ગેરરીતિ આચરાઈ હોવાનું જણાતા ગ્રામજનો દ્વારા આ બાબતે જિલ્લા સ્તરે લેખિત રજૂઆત કરતા જિલ્લામાંથી તપાસ હાથ ધરાઈ. તપાસને લઈને લવારીયા ગામમાં કેટલાક વિસ્તારોમાં રાતોરાત બહારથી લેબર બોલાવીને સીસી રોડ સહિતના કેટલાક કામો પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે. આ લવારીયા ગામના કેટલાક દેવાસ સ્થાનોમાં પણ મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના કારણે ગ્રામજનોમાં રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આ બાબતે સ્થાનિક અધિકારીઓને પૂછતા આ બાબતે જ અજાણ હોવાનું કંઈ કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું. હાલ જિલ્લા કક્ષાએથી અન્ય તાલુકાની ટીમને તપાસના આદેશ કરવામાં આવ્યા ત્યારે આ મોટા પાયે થયેલી ગેરરીતિની તપાસમાં કેટલું સત્ય બહાર આવશે? મનરેગા યોજના હેઠળ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવતી હોય ત્યારે આ કામોમાં અચાનક કામ શરૂ કરી બીજા વિસ્તારના લોકોને કામ આપવામાં આવ્યું છે, એની પણ તપાસ થાય જરૂરી છે.
શું નામ છે કાકા તમારું?
પ્રભાતસિંહ હિંમતસિંહ ચૌહાણ.
કયું ગામ છે?
વાંસપડિયા.
અને અહીંયા તમારા ઘરે આગળ જે રોડ બનેલો છે?
ના, બાકી છે, હવે બન્યો જ નથી સાહેબ. આવી ખબર છે કે ગામ લોકો એમ જાણ્યું ત્યારે ખબર પડી કે રોડ નથી. અમારો બની ગયેલો છે પણ અહીંયા તો રોડ નથી સાહેબ.
એટલે કાગળ પર બની ગયો છે ને અહીંયા નથી બન્યો એવું કહેવા માંગો છો તમે?
હા હા, એવું જ. કાગળ ઉપર બની ગયો એમ કે છે, અહીંયા રોડ નથી.
શું નામ છે તમારું?
મારું નામ બારિયા કૃષ્ણકુમાર રમણભાઈ, લવારીયા.
કયું ગામ છે? શું છે નરેગા યોજનાની અંદર જે કૌભાંડ થયું છે એવું કહેવા માંગો છો તમે? એ બાબતે શું કહેવા માંગો છો?
એ બાબતમાં સર કહેવું છે કે અમારા લવારીયા ગામ આ ખેડા ફળિયાની અંદર એ નરેગાની અંદર જે માટી મેટલ રસ્તો બતાવ્યો છે એનું કામ બિલકુલ થયું જ નથી અને ઓન પેપર ઉપર જ જે એનું બિલો ઉપાડી લીધા છે અને હાલમાં જે આ છે એ અહીંયા જગ્યા પર કશું જ કામ કર્યું નથી.
ગામમાં બીજા કામોનું કેવું છે?
ગામમાં મોટા ભાગના કામો બધા એવું જ છે, કશું જ નથી. કોઈ સ્થળ પર કોઈ કાર્યવાહી કશું જ કામ કર્યું નથી. ચેકડેમમાં છે, પછી સીસી રોડમાં છે, પછી માટી મેટલ કશું જ નથી. આ ખેડા ફળિયામાં આખું નિશાળ ફળિયાથી માંડીને ખેડા ફળિયા સુધી બધું કશું જ કામ કર્યું નથી.